નમસ્તે ગુજરાતી મિત્રો, આપ બધાનું એક આપણા નવા વિડીયોમાં ફરીથી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે 210 રૂપિયાનું પ્રીમિયમ ભરીને દર મહિને આપણે વૃદ્ધ અવસ્થામાં રૂપિયા 5000 કઈ રીતે મેળવી શકીએ, એટલે કે 5000નું પેન્શન કઈ રીતે મળે. આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. આ યોજનામાં 18થી 60 વર્ષના લોકો આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. આ યોજનામાં કોઈ પણ બેંકમાં એક તમારે પહેલાં તો બેંક ખાતું હોવું જોઈએ. જો બેંક ખાતું ન હોય તો નજીકની બ્રાન્ચમાં જઈને આપ ખાતું ખોલાવી શકો છો. આ યોજનામાં ફોર્મ ભરો એટલે દર મહિને તમારે 210 રૂપિયાનું પ્રીમિયમ, એટલે કે 210 રૂપિયા તમારા બેંક ખાતામાં જમા કરાવવાના રહેશે, એટલે એ ઓટોમેટિક કપાઈ જશે. અને ત્યારબાદ 60 વર્ષ તમારા કમ્પ્લીટ થઈ જાય, એટલે કે 60 વર્ષ પૂરા થઈ જાય ત્યારબાદ દર મહિને 5000 રૂપિયા તમારા બેંક ખાતામાં પેન્શન તરીકે જમા કરાવી દેવામાં આવશે. આ 5000નું પેન્શન તમને દર મહિને તમારા ખાતામાં જમા કરાવી દેવામાં આવશે. તેમ છતાં આ યોજનાની વધુ માહિતી માટે આપ કોઈ પણ બેંક શાખાની મુલાકાત લઈ શકો છો અને આ ત્યાં અટલ પેન્શન યોજના વિશે જાણી શકો છો. આવી જ રીતે દરેક પ્રકારની યોજનાઓ વિશે જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ધન્યવાદ. એક ખાસ સૂચના છે મિત્રો કે આ યોજનામાં ફોર્મ તમારે બેંકમાં જ ભરવાનું રહેશે અને બેંકના કર્મચારીઓની સચોટ માહિતી લઈને આ ફોર્મ ભરવાનું રહેશે.